અમૃશ્વરના જૈન દરસરો ખાતે આજે વિશ્વ નવકાર મહામંત્ર દિવસ નિમિત્તે નવકાર મહામંત્ર જાપનું આયોજન કરવામાં આવ્યું હતું વિશ્વના એકસો આઠથી વધ દેશના વિશ્વ નવકાર મહામંત્ર દિવસનું આયોજન કરી નવકાર મહામંત્રને જાપ કરી વિશ્વ કલ્યાણ અને વિશ્વ શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી વિશ્વ કલ્યાણ અને માનસિક શાંતિ માટે નવકાર મંત્રનું મહત્વ અનેરૂ છે નવ એપ્રિલ વિશ્વભરમાં નવકાર મંત્ર દિન તરીકે ઉજવણી કરવામાં આવી રહી છે જૈન સમાજ દ્વારા વિશ્વ કલ્યાણના સંકલ્પ જન જન સુધી પહોંચાડવા વિશ્વના એકસો થી વધુ દેશમાં વિશ્વ નવકાર મહામંત્ર દિવસનું આયોજન કરવામાં આવ્યું હતું જે અંતર્ગત અંકલેશ્વરના દેસાઈ પડિયા અને પંચાયતી બજાર ખાતે આવેલા જૈન દેરાસર ખાતે નવકાર મહામંત્ર જાપનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પુરુષોએ સફેદ વસ્ત્ર અને મહિલાઓએ લાલ વસ્ત્ર પરિધાન કરી સમૂહના નવકાર મહામંત્રના જાપ કર્યા હતા અને વિશ્વ કલ્યાણ અને વિશ્વ શાંતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી હું શ્રી વાસુ જૈન મંદિર વેસાઈ પડ્યા સંખી રાજેશભાઈ સુરાણા કહું છું આજે વર્લ્ડ નૌકાર દિવસ છે આ નિમિત્તે અમારા સ્થાનમાં આજે નૌકાર મહામંત્રનો મહામંત્રનો જાપ અહીંયા પરમ પૂજ્ય સાથી ભગવાન કરાવી રહ્યા છે ને આજે લોકો ઉલ્લાસપૂર્વક મંત્રોનાકા એકસો ને આઠ દિવસની અંદર આ મંત્ર કરવામાં આવશે દરેક દરેક સ્થાનની અંદર જૈનના દરેક દરેક સ્થાનની અંદર આઠ વાગેને એક મિનિટથી નવ વાગેને છત્રીસ મિનિટ છત્રીસ મિનિટ સુધી શ્રી નૌકાળ મંત્રનો મહાજાપ કરવામાં આવશે